નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના આ વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે 2006 પછીના નિવૃત્તિ પામેલા પેન્શનને ધ્યાનમાં લઈને સરકારે કરી સૌથી મોટી જાહેરાત. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. સાથે સાથે પેન્શન ધારક અને સરકારી કર્મચારી છો, જો તમારે આપણી આ ચેનલની મેમ્બરશીપ લેવી હોય, ઓનલી ₹29 પર મંથ છે, તો મિત્રો અવશ્ય જોઈન થઈ જજો અને મેમ્બરશીપ લઈ લેજો. અને તમારા કંઈ પ્રશ્ન હોય તો મિત્રો અવશ્ય આપણે સોલ્યુશન આપણે લાવી દઈશું. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો ઘણા લાંબા સમય સુધી જે રાહ જોઈ રહ્યા હતા 2006 પછી જે નિવૃત્તિ પામેલા પેન્શન ધારક, અંતે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો સૌપ્રથમ માહિતી છે કે આઠમું પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં સુધારો કરવામાં આવશે. પગાર સુધારાના કારણે કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે. કર્મચારીઓના પગારમાં 2.5 ગણાથી વધુનો વધારો થવાનો હોવાનો આંકડા બહાર આવી રહ્યા છે. મિત્રો, પગાર વધારો કર્મચારીના મૂળ પગારના આધારે થશે અને કર્મચારીઓને આનાથી ઘણો ફાયદો થશે. આ મિત્રો, તમે જાણો છો કે આગામી સમયમાં 2026માં જાન્યુઆરીમાં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે અને સાતમું પગાર પંચના 6-7 મહિના બાકી છે. મિત્રો, આ 6 મહિના પૂર્ણ થતાં જ આગામી સમયમાં, એટલે કે મિત્રો 2026માં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. ત્યારબાદ જાન્યુઆરીમાં કેન્દ્રીય કર્મચારીમાં આઠમું પગાર પંચની રચનાની મંજૂર મળ્યા બાદ હવે નવા પગાર પંચની રચના પ્રક્રિયા ચાલી રહી છે. કેન્દ્રીય કર્મચારીના પગાર અલગ અલગ હોય છે, દરેકના મૂળ પગારમાં વધારો કરવામાં આવશે. આઠમું પગાર પંચ હેઠળ કર્મચારીઓના 92થી 180%નો વધારો મળી શકે છે. તો ચાલો જાણીએ કે નવા પગાર પંચમાં કર્મચારીનો પગાર કેટલો હશે. મિત્રો, કમિશનની ટીમ બનાવવામાં આવશે. તો મિત્રો, ટૂંક સમયમાં કમિશનની ટીમ રચના કરવામાં આવશે. આ કમિશનની ટીમ જે કે હોળી પછી કે કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોટી ભેટ મળવાની છે. મિત્રો, સરકારના આવતા મહિને એપ્રિલ સુધીમાં, એટલે કે મિત્રો તમે જાણો છો કે એપ્રિલ પૂર્ણ થઈ ગઈ, મે પૂર્ણ થઈ, જૂન પૂર્ણ થઈ ગયો, હવે આ જુલાઈ મહિનો ચાલુ છે. જુલાઈ મહિનામાં અંતમાં સુધીમાં આઠમું પગાર પંચ રચના કરી શકે છે. મિત્રો, આ મળતી માહિતી મુજબ મિત્રો તેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. નવા પગાર પંચની એક ચેરમેન, બે સભ્યો નામની મંજૂરી ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. કર્મચારીના પગારમાં થશે જંગી વધારો. આઠમું પગાર પંચના અમલ પછી કર્મચારીના પગારમાં મોટો વધારો થવાની શક્યતાઓ છે. જાન્યુઆરીમાં મંજૂરી મળ્યા પછી કર્મચારીના માટે અલગ અલગ આંકડા બહાર આવી રહ્યા છે. કર્મચારીના પણ જાણવા માટે ઉત્સુક છે કે તેમનો પગાર કેટલો વધશે. કર્મચારીના ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટર વિશે ઉત્સાહિત છે. પગાર પંચના કર્મચારીઓ માટે ભથ્થા અને અન્ય લાભો પર મૂલ્યાંકન કરશે. મિત્રો, ઘણા ભથ્થા નાબૂદ થઈ શકે છે. નવા પગાર પંચમાં બિનજરૂરી ભથ્થા નાબૂદ થઈ શકે છે. જરૂરિયાત મુજબ કર્મચારીઓના પગારમાં નવા ભથ્થામાં ઉમેરી શકાય છે. તેમણે જણાવી દઈએ કે સાતમું પગાર પંચમાં ઘણા ભથ્થા પણ નાબૂદ કરવામાં આવ્યા હતા. કુલ 196 ભથ્થાનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. એ ફક્ત 95 ભથ્થાની મંજૂરી આપવામાં આવી હતી. આમાં 101 ભથ્થામાં નાબૂદ કરવામાં આવશે અને અથવા મર્જ કરવામાં આવશે. મિત્રો, પગારમાં મોટો વધારો થઈ શકે છે. કર્મચારીના પગાર અને પેન્શનમાં 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. આઠમું પગાર પંચની ભલામણ લાગુ થયા પછી કેન્દ્રીય કર્મચારીના પગારમાં મોટો વધારો થવાનો છે. જો કોઈના મૂળ પગાર 23,400 રૂપિયા છે તો લગભગ 2.80ના ફિટમેન્ટ ફેક્ટર મુજબ 67,152.8 રૂપિયા થશે. તેવી જ રીતે જો કર્મચારી વર્તમાન લઘુત્તમ પેન્શન 11,000 રૂપિયા છે તો 2.80ના ફિટમેન્ટ ફેક્ટર સાથે લગભગ 31,460 રૂપિયા થશે. મિત્રો, ઓછામાં ઓછા 52%નો વધારો શક્ય છે. જો આઠમો પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર 2.86 હોય તો કર્મચારીના પગારમાં 186%નો વધારો થશે. આ અંગે ભૂતપૂર્વ નાણાં સચિવ સુભાષ ગર્ગ ચંદ્રએ કહ્યું કે આ માંગવું એ ચંદ્ર માંગવા જેવું જ છે. તેમના મતે આટલું ફિટમેન્ટ ફેક્ટર મેળવવાનું શક્ય નથી. તેમનું ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.8ની વચ્ચે રહેવાની અપેક્ષા છે ને આના પરિણામે કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગાર 92%થી વધીને 108% થઈ શકે છે. મિત્રો, કર્મચારીના ઓછામાં ઓછા 157% પગાર વધારવાની માંગ કરી છે. સરકારી કર્મચારીના પગાર વધારવા માટે વિવિધ ફિટમેન્ટ ફેક્ટર ઉમેરી શકાય છે. ફિટમેન્ટ ફેક્ટર 1.92, 2.0 અને 2.8થી 2.86 સુધીનો હોઈ શકે છે. તે સમયે કર્મચારીના માંગ કરી રહ્યા છે ફિટમેન્ટ ફેક્ટર ગયા વખતની જેમ ઓછામાં ઓછો 2.57 રાખવું જોઈએ, એટલે 157% વધારો. તેમને જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર એક ગુણાંક છે. નવો પગાર પંચ પાછલા મૂળ પગારમાં સારી ગુણાકાર કરી નક્કી કરવામાં આવશે. મિત્રો, નવો પગાર પંચ ક્યારે લાગુ થશે? નવા પગાર પંચની ભલામણ એપ્રિલ 2026 સુધીમાં લાગુ થવાની શક્યતાઓ છે. જો કે તે જાન્યુઆરી 2026માંથી અસરકારક પણ ગણી શકાય છે. સાતમો પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીના પગારમાં સુધારો જાન્યુઆરી 2026 લાગુ 16માં લાગુ કરવામાં આવ્યો હતો. આ સ્થિતિમાં દર વખતે જેમ આ વખતે પણ 10 વર્ષ પૂર્ણ થયા પછી નવું પગાર પણ લાગુ થવાની અપેક્ષા છે. મિત્રો, thank you very much. આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો.